નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. આજે છે તારીખ 5/7/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો દિશાની અંદર માત્ર 4 કલાકની અંદર 8 ઇંચ વરસાદ મિત્રો ખાબકી ગયો છે, જેને લઈને જ્યાં જુઓ ત્યાં મિત્રો પાણી પાણી અને નદીઓ પણ મિત્રો ગાંડી તૂર બન્યું છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું એટલે કે સિસ્ટમને લઈને મોટી અપડેટ છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું વરસાદના આંકડાની, તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની, તેમજ મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની આજની અને તેમજ આગામી 10 દિવસ ગુજરાતમાં કેવી વરસાદને લઈને આગાહી છે તેની વાત કરવાના છીએ. તેમજ મિત્રો ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અલગ અલગ જિલ્લામાં કેવો વરસાદ રહેશે તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી ફેસબુકની અંદર તમે ફોલો ન કર્યો તો કરી દેજો, ત્યાં વરસાદને લગતી લેટેસ્ટ માહિતી મૂકવામાં આવે છે. તો સૌથી પહેલાં જોઈએ વરસાદના આંકડા. તો ગઈકાલે વરસાદમાં બનાસકાંઠાના જે દાંતા તાલુકો છે એની અંદર મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને 8થી 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં 202 mm એટલે કે 25 1 mm થાય એટલે કે 8 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાયના નર્મદાના તિનકવાડાની અંદર પણ 2.5 ઇંચ સુધીનો, આ સિવાય બનાસકાંઠાના વડગામ અને પાલનપુરની અંદર પણ ખાસ કરીને 2થી 2.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય તાપીના કુકરમુંડાની અંદર પણ વરસાદ છે, સુરતની અંદર છે. આ સિવાય નર્મદા નાણોદમાં તેમજ મિત્રો ખાસ કરીને ભરૂચના ઝઘડિયા છે, હાલોલ છે, સતલાસણા છે, ખેડા છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને 1 ઇંચથી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો છે. કુલ મિત્રો ખાસ કરીને 107 તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે, જેમાંથી 20 તાલુકા એવા છે જેમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાણો છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. 5 અને 6 તારીખે જોઈ શકો છો. 5 તારીખે હજુ પણ ગુજરાતમાં યલો એલર્ટ છે, એનો મતલબ કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. 6 તારીખથી ગ્રીન એલર્ટ છે, પરંતુ ખાસ કરીને ગુજરાતની બાજુમાં આવેલું મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર તમે જોઈ શકો છો, જેની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો 7 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 8 તારીખનો મેપ જોઈ શકો. ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, ભારે વરસાદની આગાહી નથી, પરંતુ મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હોવાને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો અહીં તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તો ખાસ કરીને તેની અંદર મિત્રો આજે મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી છે અને ખાસ કરીને ગાજવીજ સાથે સારો વરસાદ પડી શકે છે. આ સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર માત્ર 25% જેવા વિસ્તારોમાં 25%થી લઈને 50% જેટલા ભાગોની અંદર વરસાદને લઈને હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે એલર્ટની વાત કરીએ, આજે એલર્ટ ક્યાં છે? ભારે વરસાદની આગાહી તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ચાર જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. રાજસ્થાન ઉપર મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાને કારણે આગાહી છે. તો દક્ષિણ ગુજરાતમાં અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા તેજ પવનોને કારણે વરસાદની આગાહી છે. નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. હવે મિત્રો જો એ વરસાદ ક્યાં સુધી રહેશે તો અહીં તમે મિત્રો લાઈવ જોઈ શકો છો. ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત આ ભાગોની અંદર ઘણા સ્થળોએ વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ જ વરસાદને લઈને મિત્રો આગાહી છે. ધીમે ધીમે મિત્રો 7 તારીખે પણ એ ખાસ કરીને અહીંયા જે આછો દુધિયા કલર છે એનો મતલબ એમ કે ઘણા સ્થળોએ વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ જ વરસાદને લઈને આગાહી છે. 8 તારીખે પણ એ જ પોઝિશન, ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રમાં ઓછી, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી. 9 તારીખથી ફરી એક વખત અરબી સમુદ્રનો પવન ઘટશે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ ધીમે ધીમે કરતી ગુજરાત સુધી પહોંચશે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવતા અરબી સમુદ્રના ભેજવાળા પવનો ભળતા સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. ઘણા સ્થળોએ વરસાદની આગાહી છે. તો 10 તારીખનો મેપ પણ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતની અંદર ઘણા સ્થળોએ વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો આજે મિત્રો ખાસ કરીને ફરી એક વખત ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. બાકી તમામ વિસ્તારોની અંદર લગભગ 75%થી લઈને 100% વિસ્તારોની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો અમુક સ્થળોએ વહેલી સવારે મિત્રો સારા ઝાપટા જોવા મળી શકે છે. બપોર પછી ખાસ કરીને વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.